તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ખાસ વેધર અપડેટમાં. બંગાળની ખાડીમાં બનેલું લો પ્રેશર મજબૂત થઈ વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમમાં ફેરવાઈ ગયું છે અને આજથી ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં થઈ શકે છે વધારો. છેલ્લી 24 કલાકના વરસાદના આંકડા જોઈએ તો સવારે 6 વાગ્યે પૂરા થતા 24 કલાક દરમિયાન રાજ્યમાં કુલ 111 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં કુલ 13 તાલુકામાં 1 ઇંચથી લઈ 2.5 ઇંચ વરસાદ નોંધાયો છે. દક્ષિણ ગુજરાત તેમજ મધ્ય પૂર્વ ગુજરાતમાં વધુ રહ્યા હતા વરસાદના વિસ્તારો. અને સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર જોઈએ તો જે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હાલ ઓરિસ્સા ઉપર સ્થિત છે, તેને લઈને મધ્ય ભારત ઉપર ગાઢ વાદળો છેલ્લી 8 કલાક દરમિયાન જોવા મળ્યા છે, જે ગુજરાત તરફ આવી રહ્યા છે. ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર જોઈએ છેલ્લી 24 કલાકનું તો હાઈ લેવલના વાદળો ઘણા વિસ્તારોમાં તેમજ લો લેવલના મધ્યમ વાદળો પણ દક્ષિણ ગુજરાત, પૂર્વ મધ્ય ગુજરાતમાં જોવા મળ્યા હતા. હવે આજની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સિસ્ટમ ઉપર નજર કરીએ, સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો well mark low pressure system હાલ ઓરિસ્સા તેને લાગુ છત્તીસગઢના વિસ્તારો ઉપર છે. ચોમાસાની ધરી ધીમે ધીમે દક્ષિણ તરફ સરકી રહી છે અને આ સિસ્ટમ આવતી 24 કલાકમાં ધીમી ગતિએ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી મધ્યપ્રદેશના વિસ્તારો ઉપર આવી જશે. અને 850 એચપી ઉપરની વાત કરીએ તો એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન અત્યારે સિસ્ટમને આનુષંગિક ઓરિસ્સા તેમજ છત્તીસગઢ લાગુ વિસ્તારો ઉપર જોવા મળ્યું છે, જે પણ આગામી 24 કલાકમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધશે. અને એક બહોળું સર્ક્યુલેશન પણ 850 એચપીએ ઉપર દેખાઈ રહ્યું છે, જે પણ અત્યારે ગુજરાત તરફ નમી રહ્યું છે. 700 એચપીએ એટલે કે મિડ લેવલની વાત કરીએ તો બહોળું સર્ક્યુલેશન અત્યારે જે સિસ્ટમ છે ઓરિસ્સા ઉપર તેને આનુષંગિક અત્યારે દેખાઈ રહ્યું છે મધ્યપ્રદેશ સુધી. આગામી 24 કલાકમાં આ સર્ક્યુલેશન પણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, તેનો ટ્રફ ગુજરાત સુધી લંબાઈ રહ્યો છે, જે આવતી 24 કલાક આવતીકાલ સવાર સુધીમાં પૂર્વ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી આવી જશે. આ સિસ્ટમોની અસર હેઠળ આવતી 24 કલાક આજે 27 તારીખને 28 તારીખની સવારે 11 વાગ્યા સુધીની વરસાદની આગાહી જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં આજે સાંજે રાત્રે મધ્યમથી ભારે વરસાદ શરૂ થઈ શકે, જે મહારાષ્ટ્ર સરહદ લાગુ ડાંગ જિલ્લો, તાપી જિલ્લો, વલસાડ, નવસારી જિલ્લાના વિસ્તારો છે તેમાં વધુ શક્યતા. તે સિવાય સુરત, નર્મદા અને ભરૂચ જિલ્લામાં પણ મધ્યમથી ભારે વરસાદ આવતીકાલે સવારે 11 વાગ્યા સુધીમાં કેટલાક સ્થળે નોંધાઈ શકે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ આજે મોડી સાંજે રાત્રે વરસાદની શરૂઆત થઈ શકે છે.
મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો તેમજ દક્ષિણ રાજસ્થાન સરહદ લાગુ જે અરવલ્લી, સાબરકાંઠાના વિસ્તારો છે તેમાં છોટાઉદેપુર, મધ્ય ગુજરાતમાં વડોદરા, પંચમહાલ આસપાસના વિસ્તારોમાં હળવો મધ્યમ અને અમુક સ્થળે 1થી 2 ઇંચ વરસાદ આવતીકાલ સવાર સુધીમાં અને સરહદી એકલ દોકલ સ્થળે તેથી વધુ વરસાદ પડવાની શક્યતા ગણાય. આવતીકાલથી આ વિસ્તારોમાં ઘણો વધારો થશે વરસાદમાં, ભારેથી અતિભારે વરસાદની શક્યતા ગણી શકાય આવતીકાલે. ઉત્તર પૂર્વ ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં પણ છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ આવતીકાલ સવારે 11 વાગ્યા સુધીમાં નોંધાઈ શકે. એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદની શક્યતા. સૌરાષ્ટ્રમાં આજે છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા, એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ પડી શકે, પરંતુ મોડી રાત્રે આવતીકાલે વહેલી સવારથી દક્ષિણ અને પૂર્વ સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, ભાવનગર જિલ્લો, અમુક વિસ્તારો બોટાદ જિલ્લાના, અમરેલી જિલ્લો, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના આ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આવતીકાલે વહેલી સવારથી નોંધાઈ શકે. એકલ દોકલ સ્થળે 1થી 2 ઇંચ કે તેથી વધુ વરસાદ પણ આવતીકાલે સવારે 11 વાગ્યા સુધી આ વિસ્તારોમાં શક્ય છે. સૌરાષ્ટ્રના આ સિવાયના વિસ્તારોમાં આવતીકાલથી વરસાદના વિસ્તારોમાં ઘણો વધારો થાય અને આવતીકાલે ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. કચ્છમાં એકલ દોકલ સ્થળે છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડશે. આવતીકાલથી વધુ વધારો થઈ શકે કચ્છમાં પણ વરસાદના વિસ્તારોમાં. તો ટૂંકમાં આવતીકાલથી ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે ગુજરાતમાં. તેની પણ ખાસ અપડેટ આગળ આપવામાં આવશે. આવી અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.